તો સ્વાગત છે ફ્રેન્ડ તમારું darshana's kitchenમાં. તો આજે આપણે આ ઘઉંના લોટની નાન ખટાઈ બનાવીશું. એકદમ સોફ્ટ, એકદમ મુલાયમ મુલાયમ મસ્ત નાન ખટાઈ બને છે. તો ચલો ફ્રેન્ડ, બનાવવાનું શરૂ કરીએ. તો હું આવી ગઈ છું કિચનમાં. મેં અહીંયા એક વાડકી ઘી, એક વાડકી ખાંડ દળેલી, એક વાડકી ઘઉંનો લોટ, કસ્ટર્ડ પાવડર, વેનીલા એસેન્સ અને બેકિંગ પાવડર લીધો છે. સૌથી પહેલાં આપણે ઘી લઈ લઈશું. એને કન્ટિન્યુ હલાવીને એકદમ સ્મૂથ કરી દેવાનું છે, જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થઈ જાય, એકદમ ક્રીમ જેવું થઈ જશે. આ ટાઈપનું થઈ ગયું છે. હવે આપણે આમાં ખાંડ એડ કરી દઈશું. ખાંડ એડ કર્યા પછી આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે અને એકદમ સ્મૂથ. મારે આટલું હલાવતા હલાવતા મિનિમમ 5-7 મિનિટ જેવું થયું હતું ટાઈમ. કન્ટિન્યુ થઈ ગયું. હવે આ થઈ ગયું છે. આમાં આપણે ઘઉંનો લોટ એડ કરી દઈએ, કસ્ટર્ડ પાવડર 2 ચમચી, વેનીલા એસેન્સ, આ તો હું ખાલી નાખું છું ટેસ્ટ માટે, બાકી ઓપ્શનલ છે. બેકિંગ પાવડર, મીઠું જ, અને બધું મિક્સ કરી દઈએ. આ મિક્સ કરતાં કરતાં મને યાદ આવી ગયું કે વચ્ચે કંઈક નાખવાનું રહી ગયું છે, તો મેં 2 ચમચી ચણાનો લોટ, 1 ચમચી સોજી નાખી દીધો છે અને પછી પાછું મિક્સ કરી દઉં છું. તો લોટ બંધાઈ ગયો છે. હવે એના આવી રીતે ચમચીમાંથી એક સરખા બોલ બનાવવા માટે આ ચમચીનો ઉપયોગ કરું છું. આવી રીતે નાના નાના બોલ બનાવીને એને અપમ પ્લેટમાં રાખી દઈશું. આ અપમ પ્લેટ ભરાઈ ગઈ હતી એટલે મેં બીજે પછી આ ડીશમાં આ રીતે કર્યું છે. અને સાચે અપમ પ્લેટમાં મને મજા નથી આવી ફ્રેન્ડ. મેં બનાવ્યા તો ખરા, પણ આ જે પ્લેટમાં અમને મેં બનાવ્યા છે, કઢાઈમાં મૂક્યા હતા મેં એને, એ બહુ જ મસ્ત બન્યા છે. આવી રીતે ઉપરથી ડેકોરેશન કરી દીધી છે અને આટલી આટલી ગેપ રાખવાની છે આપણે એને વચ્ચે. તો આ પણ પ્લેન પ્લેટમાં મૂકી દઉં છું. એને પણ મેં પહેલાં ચાલુ કરી દીધો હતો ગેસ બંને.
અને આ બાજુ આ કુકરમાં કઢાઈમાં મીઠું અને સ્ટેન્ડ મૂકી દીધું છે. અને સૌથી પહેલા જે આપણે વાડકી પ્લેટ હતી એ મૂકી નીચે ના અને વચ્ચે વાડકી મૂકી દઈશું અને ઉપર મોટી પ્લેટ મૂકી દઈશું. નીચે વાળી જલ્દી થઈ જશે, એટલે વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું. અમારી નીચે વાળી છે 15 મિનિટમાં જ થઈ ગઈ હતી અને ઉપરવાળી જે એને મારે 25 મિનિટ લાગ્યા હતા અને અપ્પમવાળાને બી 25થી 30 મિનિટ લાગ્યા હતા. તો આ થઈ ગઈ છે આપણી નાનખટાઈ. આવી રીતે નીચેનો કલર થોડોક ચેન્જ થઈ જાય, ઉપરથી થોડુંક એ થઈ જાય તો આપણી નાનખટાઈ કમ્પ્લીટ. આ અપ્પમ પેનવાળી છે, પણ પેનવાળીમાં મને મજા ના આવી. અને આ ડીશમાં મૂકી હતી એ છે. આ બહુ જ મસ્ત. તો તૈયાર છે આપણી નાનખટાઈ.